નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નારી રોડ પર દસનાળા નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં બાઇક સવાર શ્રમિક આધેડનું બનાવ સ્થળે મોત નીપજ્યું હતું. ભાવનગરના નારી રોડ દસનાળા નજીક આજે બપોરના સમયે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં બાઇક પર જઈ રહેલા કુંભારવાડા મિલની ચાલીમાં રહેતા વાલજીભાઈ બીજલભાઈ ગોહિલનું બનાવ સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી. મૃતક આધેડ સેન્ટિંગ કામની મજૂરી કરતા હોવાનું જાણવા મળેલ છે.